ઓય, આ દુપટ્ટા ઘા કરવાના. હાલો.
આફ્ટરનૂન, જય માતાજી, સ્વાગત છે આપણા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, ફાઇનલી અત્યારે હજી એક વ્લોગ પૂરો કર્યો અને અત્યારે વ્લોગ પાછો ચાલુ કરી દીધો. આપણે મિત્રો ઓલા સોલાર પેનલનો મિત્રો વ્લોગ આવી જશે, એ પણ જોઈ લેજો અને આ પણ આવી જશે. હજી અત્યારે જ પૂરો કર્યો ને અને પાછો અત્યારે ચાલુ કરી દીધો. તો મિત્રો, હજી તમને હરખી રીતના સોલાર પેનલ નહીં દેખાણી હોય તો હરખી રીતના બતાવી દઉં. જો મિત્રો, આ રીતના આપણે સોલાર પેનલ છે. તો મિત્રો, તમે એમ કહેતા છો કે પાછો કેમ ચાલુ કર્યો? તો મિત્રો, હવે આપણે જવાનું છે સુરત. તો મિત્રો, હમણાં બસમાં બેસવાનું છે, તો ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. આપણે મિત્રો આપણે ઠેલાને એવું પેક થઈ ગયું છે. આપણા નવ્યા બેન જો સૂતા છે. એ નવ્યા બેન, હાય કહી દ્યો. બોલ તો ખરા.
હાય.
ન બોલે મિત્રો, એ નહીં બોલે. ફાઇનલી મિત્રો, આપણે બસમાં બેસી ગયા.
ભાઈ તું સુરત કર નાખ.
આપણે મમ્મી, આપણે બેન જો મગદાળ ખાય છે, અત્યારમાં ખાવા મળી. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ. ચલો મિત્રો, હવે અહીંયા હોલ્ટ તો રાખ્યો છે, જમવાનો હોલ્ટ છે. હમણાં આપણે નાસ્તો બાસ્તો કરી. કંઈ હોટલનું નામ નથી, બધી બસો પડી છે. કોક કોક બસો આવે છે, પણ જાય હોતન છે. મિત્રો, સુરતમાં આવી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ઘરે મામાની ત્યાં. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા મામાના ઘરે. આપણા નવિયા બેન જો મોઢું ધોયા વગરનું ઉઠી ગયા છે.
હાલો, હું ઘર બતાવું. એ ધોઈ નાખ્યું.
ધોઈ નાખ્યું મોઢું.
હા.
આપણા જો મામી જો ચા બનાવે છે. ચલો મિત્રો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને હવે આપણે જવાનું છે નીચે મામાની ત્યાં જઈએ, નીચે મામા મોટા મામાની ત્યાં અને જઈએ. ત્યાં સુધી આપણા વ્લોગમાં કન્ટિન્યુ મિત્રો રહેજો. આજનો વ્લોગ બહુ મજેદાર રહેવાનો છે. ચલો મિત્રો, હવે નીચે જ આવી છીએ. આપણા નવિયા બેને જો આપણે કપડાં લઈ આવ્યા હતા દુકાનેથી, આપણા ભાઈના નવિયા બેને લઈ લીધા છે.
હાલો બતાવો.
ચલો હું નીચે જઈએ, ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે મામાના ઘરે આવી ગયા, નીચે આવી ગયા મોટા મામાની ત્યાં.
ઈ કે તારે ઈ કે
આ જો નવિયા બેન જો ધુવાડા કાઢે હો. આપણે નીચે જઈએ. હાલો
હાલો, ઓલા ગંઠુડો હમણાં આવવાનો છે, તેડવા જાવ.
હાલ હમણાં જઈએ. તો મિત્રો, હવે આપણે બહાર આવી ગયા અને આપણે હમણાં ગ્રંથભાઈ આવવાના છે, એટલે હમણાં લઈ લેવી. કા રૂક્ષા?
હા.
મિત્રો, આપણો ભાઈ આવી ગયો. ગંઠુ ગંઠુ ભાઈ ગયો, ભાઈ ગયો હો. તાર વેકેશન પડી ગયું? તાર વેકેશન ગયા ગયું.
વેકેશન ગયું હજી તો. અમને અમને ઠેલો આપ્યો નવો. હાલો જો લો, એમાં બધી ગિફ્ટ આપી.
નવો કયો બતાય તો, બતાય તો. ઓહો, નવો.
હવે ઢોલ વગાડું છું, જોઈ લો. ઓય, આ દુપટ્ટા ઘા કરવાના.
આપણા જેનીશભાઈ.
ભેગું થાને ભાઈ.
તો અહીં સુધી વ્લોગને રાખીએ, કેવું રહે તો હારા મારું રહે. તો અહીં સુધી વ્લોગને રાખીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.